કચ્છના ભુજમાં આજે ખેડૂતોની આક્રોશ સભામાં રાષ્ટ્રીય સેવાદળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈએ ભાજપ અને અદાણી જોરદાર ખિલ્લીઓ ઉડાડી હતી. શહીદોના જીવન બલિદાનથી મળેલી આઝાદી અમુક અંધભક્તો ભીખમાં મળી હોય એવું કહેતા હોય છે. ખેડૂતો, માલધારીઓ તથા મજૂરોના હકો ઉપર તાનાશાહી કરતી ભાજપ સરકાર આવનારા દિવસોમાં લોકશાહીને નામશેષ કરે એ પહેલા લોકો એ જાગૃત બનવું જોઈએ. લાલજીભાઈ એ લોકોને નીડર બની અન્યાયનો સામનો કરવા હાકલ કરી હતી.
કચ્છના ખેત મજૂરો, કચ્છવાસીઓ, સમય કપરો છે. બધા કે તડકો તડકો, કચ્છને તડકો ન લાગે. આપણે બધા રણની વચ્ચે રખડવા વાળા, આપણાને તડકાની ચિંતા ના હોય, ટાઢની ચિંતા ના હોય, વરસાદ વરસે તો એની ચિંતા ના હોય. આપણે લોકો તો આ મા ભોમ માટે, આ ધરતી માતા માટે એની ધૂળમાં રમનારા, એના ગારામાં કપડાં જે છે મેલા કરનારા, આપણે તડકાના વળી શું લેવા દેવા? આ રાખવું, આમાં પેલું કરવું છે ત્યાં ચાલશે. સવાર સવારમાં હું જયારે સાંતલપુરથી આ બાજુ આવવા નીકળ્યો, કાલ અમે લોકો નાતા હૈ और ધરતી સે ક્યા નાતા હૈ? માને ધવાય માયને ચૂસી ના જવાય. દલાલો સમજો તો ખરા, માને ધવાય માયને ચૂસી ના જવાય, લોહી હોતી પૂરી ના કર નકા. આવા લોહિયાળ રાક્ષસોની સામેની આ લડાઈ તમે ને અમે સાથે મળી. અને અમારી છેલ્લી કહેવત જે છે, જણનારીમાં જોર હોય તો હું એની કંઈક કરે. તમારામાં જોર હશે તો અમે રાત દિવસ એક થઈને બધા ખેડૂત સંઘર્ષ સમિતિના લોકોથી લઈને ગુજરાતના એક એક લડવૈયા તમારી પડખે ઊભા રહેવા તૈયાર છીએ અને કહેશું કે મોદી તેરી જેલો કો દેખા હૈ ઓર દેખેંગે, જાલિમ તેરે જુલ્મો કો દેખા હૈ ઓર દેખેંગે. તાકાત તારામાં જેટલી હોય એ બતાવી દે, લડવૈયાઓ તૈયાર છે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જવાન, જય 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 જવાન. ધરતી સે ક્યા નાતા હૈ? ધરતી અમારી માતા બે હજાર તેરમાં માંડલ બેચરાજીમાંથી નીકળેલો નારો છે. એટલે તમે આ ધરતી માતા આપણી છે અને અહીં જન્મ્યા છીએ, અહીં મરવાના છીએ, એટલે કોઈ દલાલોને અહીં જગ્યા નથી. હું કહીશ કે છો કોણ છો? અદાણીનો છો? કોણ છો તું? આ મારી વાંઢિયામાં જમીન બચાવવા માટે, આ મારા લોડાઈની લડાઈ માટે, આ મારા કચ્છની લડાઈ માટે, નહીં તો તું અહીંયા પગ ના મૂકતો. આવું કહેવાનું શરૂ કરો, એક એક લોકો બોલવાનું શરૂ કરો. આવું તમે લોકો બોલવાનું શરૂ કરશો તો જ આપણે જીતશું. હું નારા બે ત્રણ બોલાવીને મારી વાતને પૂરી કરીશ.
જો ત્રણસો ને પાસઠ ઘર, એક રાક્ષસ આવ્યો અને રાક્ષસ આવી અને રોજ દસ બાર માણસોને મારી નાખતો હતો. એટલે એમ થયું કે આ રાક્ષસ મારો બધો દસ બાર માણસ ખાઈ જાય છે, એટલે આની હારે કંઈક વાટાઘાટો કરે ને જો કાંઈ સમજે તો. એટલે કે અમારા અમુક આગેવાનો મારા જેવા ડાયા ગયા, રાક્ષસને સમજાયો. રાક્ષસ કે મારે રોજ એક માણસ જોઈએ, તમે હવાર ઉગે ને એક માણસ જો મારે ત્યાં મોકલી દો તો મારે એક કે કોઈ પછી હું તમારા દસ બારને મારીશ નહીં. અમારે જાજુડા પણ, એટલે અમે નક્કી કર્યું કે ભાઈ આ બધાને બચાવવા છે, એટલે અમે નક્કી કર્યું કે એક એકનો વારો શરૂ. આ એકનો વારો શરૂ થાય તો એ ઘરે આગેવાનના ઘરેથી ના થાય, કોના ઘરે થાય? કોના ઘરે થાય? જે સૌથી છેવડે હોય એના ત્યાંથી વારા શરૂ થયા શરૂ થયા અને લગભગ ત્રણસો ને પંચાવન દી થયા. અને હરવે હરવે અમારા દહ આગેવાનના ઘરની નજીક આવવાનો વારો આવ્યો, એટલે અમને પાછું હુર ચડ્યું. અમને એમ થયું કે મારો બેટું આ ખોટું થાય છે, એટલે વગાડ્યો ઢોલ અને બધાને કીધું કે લઈ લો હાથમાં હથિયારનો, વગાડો ઢોલને થઈ જાઓ તૈયાર, આપણે રાક્ષસને પતાવી દેવાનો છે. આ રીતે ગામના માણસોને મારી નાખે ના ચાલે. ત્યારે તમારા જેવા વડીલો બેઠા હતા, કીધું કે લાલજીભાઈ આ ત્રણસો પંચાવન દિવસ પહેલા નક્કી કરવાનું હતું, લડેવા ત્રણસો પંચાવન ખપી ગયા, હવે તમારો દહ ઘરનો જ વારો છે, હવે તમારો થવા દો. એટલે જે કામ જે ભાજપનો દલાલ, જે ભાજપનો નેતા એમ વિચારતો હશે કે હું અત્યારે આમાંથી કમાઈ લઈશ અને મારું ગામ બચાવી લઈશ, આ નાવ ડૂબશે તો તારોય નહીં બચે, તું યાદ રાખજે. અહીંથી હળગશે તો કાલ તારોય નહીં બચે, એ પણ તું સમજી લેજે. કારણ કે ઉદ્યોગપતિ કોઈના બાપના નથી હોતા, એ શરૂઆતમાં નાના નાનાને મારશે અને પછી મોટાનો વારો પાડશે. પણ આ રાક્ષસ છે, રાક્ષસ રહેશે, એ રાક્ષસ એનો સ્વભાવ નહીં ચૂકે. એટલે સમગ્ર કચ્છના એક એક ગામમાંથી લોકો તૈયાર થાય ને કે ગમે તે થાય, આ કચ્છની જમીન હવે રાક્ષસોના હાથમાં નહીં જવા દઈએ, ગમે તે થાય. આ રીતે લડો. માલધારીને એમ થાય મારું શું જાય છે, ખેડૂતને એમ કે મારા ત્યાં થાંભલો, આજ થાંભલો નથી આવ્યો, તમે જુઓ તો ખરા. હું બે હજાર વીસમાં એકવીસમાં જ્યારે અહીં રહેતો હતો ભુજમાં, એક ભુજોડીમાં ટેન્ટમાં, મેં આવા થાંભલા નતા જોયા. આજે જે થાંભલા જોયા અને ધરતીને બચાવવા માટે લાગ્યું હતું કચ્છના અનેક ઇતિહાસ વાંચતો હતો કચ્છમાં હમીર રબારીનો ઇતિહાસ વાંચ્યો, સ્વચ્છ સેનાનો પહેલો સૈનિક એક આપ્યો. અનેક નામો, હું નામ એક પછી એક જોતો હતો તો મને એમ થાય કે આવા બધા આપણા અનેક કચ્છની અંદર એ હમીરજી, એ પોપટ કાનજી, ઠાકોર ગોવર્ધનજી, હિરજી કાનજી, મહારાવ વિજયરાજજી, આવા આવા કચ્છમાં જે છે સ્વતંત્ર સેનાના એ શહીદો થયા ને ત્યાં દેશ આઝાદ થયો છે. ગાંધીને સરદાર આ દેશની આઝાદી માટે કોઈએ કહ્યું, ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ આ દેશ માટે ફાંસીના માંચડે ચડ્યા. એ અદાણીને ને અંબાણીને ને નરેન્દ્ર મોદીને ને અમિતભાઈના જમીનની દલાલી કરવા માટે માંચડે નહોતા ચડ્યા.
આ ભારત માતાને આઝાદ કરાવી, ગુલામીમાંથી, જંજીરોમાંથી મુક્ત કરી, ત્યારે એ ગુલામીની જંજીરો માટે હજારો લોકો, પંદરસો આદિવાસીઓ માનગઢના શહીદ થયા, ત્યારે દેશ આઝાદ થયો છે. એક એક વસ્તુનો સવાલ તમારે લોકો, હું તો એવું માનું kutch જે છે ને, જાણે આ લોકોએ આપણા કૈઢિયાની કહેવત ને, આકડે મધ હોય, બાવળિયામાં હોય, બોરડીમાં હોય તો કાઢવું થોડુંક કાઠું પડે, પણ આકડે હોય તો આકડે મધ ફટ દઈને નીકળે. એવું કે ને આકડો કઈ વાગે નહીં, કાંટો ના વાગે, એમ કચ્છની ધરતીને આ લોકો આકડે મધ સમજી બેઠા છે. તમને આહવાન કરું, એ અદાણીનું હાહરું છે. અને અદાણીનું હાહરું એટલે કોઈ ગામ નથી, કોઈ વ્યક્તિ નથી. આ સરકાર જે છે એ અદાણીનું હાહરું છે, સરકારનો જમાઈ છે અદાણી. આપણે ઘર જમાઈ લાવ્યા કાંઈ બોલી ના કે હોય ને, એમ અત્યારે અદાણી gujarat સરકારનો, ભારત સરકારનો ઘર જમાઈ હોય એમ એને ચોરે ને ચૌટે જમીનો અપાય છે. એટલે પહેલા એના હાહરામાં ઘા કરવાની જરૂર છે કે આનો હાહરો કોણ છે એ ગોતો, ઘર જમાઈ કોણ રાખે છે એ ગોતો. હું પોલિટિકલ હાહરાની વાત કરું છું ને પોલિટિકલ ઘર જમાઈની વાત કરું છું. આ રાજનીતિક ઘર જમાઈ છે, અને જ્યારે રાજનીતિક ઘર જમાઈ હોય, એક રિસર્ચ, એક અભ્યાસ એવું કે છે કે બે હજાર ને ચૌદ પહેલા અદાણી દુનિયાની અંદર છસો ને નવમા નંબરનો ઉદ્યોગપતિ હતો. છસો ને નવમા નંબરે. આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી અદાણી દુનિયાનો બીજા નંબરનો ઉદ્યોગપતિ બની ગયો. નોટ છાપતો તો ઘરે કારખાનું હતું ના, આસામમાં હજારો હેક્ટર જમીન લીધી, જામનગરમાં લીધી, અહીંયા કચ્છમાં લીધી, અલગ અલગ જગ્યાએ મુંબઈમાં જઈ લીધી, અમદાવાદમાં લીધી, જ્યાં જોવે ત્યાં જમીન. આમાં ભાગીદાર કોણ? આ આપણો ભાઈ નરેન્દ્રભાઈ એમ કે મેં ચોકીદાર હું, મેં ચોકીદાર. ચોકીદાર નથી લ્યા, તું તો ભાગીદાર છો. આમાં કેટલા હજાર હેક્ટર આપી છે? ક્યાંક સોળ હજાર હેક્ટર, ક્યાંક ચાર હજાર હેક્ટર. જાણે આ તો પેલું રીંગણા લેવા જાય એ વાળી વાત તમે સાંભળી ને, આપણે લોકો ભણવામાં આવતી કે રીંગણા લઉં બે ચાર તો કે લેને દસ બાર, કોના બાપના છે કે આ જમીન આપણી. અને એમ કે ના કોના બાપની, તો આપણે એમ કહેવાનું છે ગામની જમીન ગામની, નહીં સરકારના બાપની. ગામની જમીન ગામની, નહીં સરકારના બાપની. આ જમીન સરકારના બાપની નથી એ હું ડંકે કી ચોટ ઉપર એટલા કહું, સરકારે આપણને નથી બનાવતી, આપણે સરકારને બનાવીએ છીએ. સરકાર છે એટલે આપણે નથી, આપણે છીએ એટલે સરકાર છે. આ મૂળ વાત આપણે બધાએ સમજવાની જરૂર છે.
તમને અહીંયા બેઠે પહેરેલા કપડા, આ અશબ્દ નથી, અપશબ્દ નથી. આપણે કોઈ કહે ને કે નાગાની પાંચેરી હાડા હાથ શેરની, અત્યારે અદાણી, અંબાણી અને ગુજરાતના શાસકો જે છે એમની પાંચેરી હાડા હાથ શેરની છે. તમારી જમીન, તમારા બાપ દાદાએ, મારા બાપ દાદાએ જે જમીનો સાચવી, જેના માટે શહીદ થયા, આપણે ત્યાં જન્મ્યા, ત્યાં આપણા વડવાઓ જે છે એને કાં તો દફનાવ્યા, કાં તો અગ્નિ સંસ્કાર કર્યા, અને એ જમીન ઉપર એ વીજ કંપનીના માલિકો આવીને થાંભલો નાખી જાય, તમને ધોકા આપે, તમને જેલમાં નાખે. ક્યાં સુધી મૂંગા રહેવાનું? ક્યાં સુધી ચૂપ રહેવાનું? એક જમાનો હતો જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી, એ ગોરાઓનું રાજ પૂર્વમાંથી આવ્યું હતું એટલે એને ઈસ્ટ ઇન્ડિયા કંપની કીધી. એ ગોરાઓ ઈસ્ટ ઇન્ડિયા કંપની લાવ્યા. અદાણી પાસે કેટલા વોટ છે? અદાણી પાસે કેટલા વોટ? એક. નરેન્દ્રભાઈ પાસે એક વોટ, મુકેશ અંબાણી એક વોટ, અને તમારી મારી પાસે પણ. બાબાએ બંધારણમાં પૈસાના આધારે વોટ નહીં, માણસના આધારે વોટ નક્કી કરેલા છે. એ બાબાએ કહેલું કે ગરીબ હોય કે અમીર, દલિત હોય કે દરબાર, અપર હોય કે લોઅર, ગામનો હોય કે શહેરનો, અભણ હોય કે શિક્ષિત, બધાને એક વોટ. સવાલ એ થાય, નોટે આપણો, વોટે આપણો, અને છતાં સરકાર એના બાપની હોય એમ પછી દંડાની ચોટ આપણને આપે છે. આપણે એને નોટ અને વોટ આપીએ અને એ આપણને ચોટ આપે છે. ચાલતું આ ટેક્સના પૈસે, મારા તમારા ગરીબોના પરસેવાથી, એ ખેડૂત રાત દિવસ મજૂરી કરે એમાંથી, એ માલધારી ઢોર ચારે અને ઢોરની જેમ આખા તડકામાં રખડે એમાંથી જે પેદા થાય એ બધાના પૈસાથી આ gujarat ચાલે છે. કોઈ એક અમીરના બાપના પૈસાથી gujarat નથી ચાલતું. આપી સરકાર કોના પૈસે ચાલે છે? તમે હું રોજ ટેક્સ ભરીએ છીએ. સવારે ઉઠીને ચાની ભૂકી નાખીએ તોય ટેક્સ ભરીએ છીએ, રાત્રે ગોદડું ઓઢીએ એનો ટેક્સ ભરીએ છીએ, આપણું છોકરું જન્મે બાળતું વાપરીએ તોય ટેક્સ ભરીએ છીએ, અને મરી જઈએ અને ખાપણ વાપરીએ તોય ટેક્સ ભરીએ છીએ. પણ એ જમીન સિવાય જે બધું જોડાયેલું છે એ મારે તમને કહેવું છે. પરમ દિવસે થરાદ વિસ્તારમાં સ્કૂલની બાજુમાં ચાલતા ડ્રગ્સનો ધંધો કરતા જે લોકો હતા ત્યાં ભાઈ જિજ્ઞેશભાઈ અને સ્થાનિક લોકોએ, આગેવાનોએ રેડ પાડી. સ્કૂલની બાજુમાં ડ્રગ્સનો ધંધો ચાલે, એ રેડ પાડી અને રેડ પાડીને જે જે લોકોના પોલીસ વિસ્તારમાં આવતું હતું ત્યાં ભાઈએ કહ્યું, જિજ્ઞેશભાઈએ, હું તમારા પટ્ટા ઉતરાવી નાખીશ, આ ધંધો બંધ નહીં કરો તો.
આ કયું એટલે નવમું નપાસ ઠોઠડો ગુજરાતનો ગૃહમંત્રી અને અત્યારનો ઉપમુખ્યમંત્રી એ હર્ષ સંઘવી એમ કે કે આમના સંસ્કાર નથી. એટલે આ સંસ્કાર તો એની પાસે છે, એ ડ્રગ્સ ને દારૂ બંધ કરાવવાનું કરે છે અને તું તારી સરકાર ડ્રગ્સ ને દારૂમાંથી હપ્તા લ્યો છો. તમે ડ્રગ્સ ને દારૂના દલાલ બન્યા છો, તમે ધરતી માતાના દલાલ બન્યા છો. ગુજરાતનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે એ ભોપાભાઈને અદાણીને અંબાણીના દલાલ તરીકે રાખ્યા છે કે આપણા મતથી એને મુખ્યમંત્રી બનાવ્યા છે. અને એવું કહેવા માટે કે ગુજરાતના લોકો પર અત્યાચાર ના થાય ગુજરાત, અને એટલા માટે એને કહેવા ગયો તો, એને હું એવું કહેવા ગયો તો લોકોને કે જિગ્નેશભાઈની જ્યાં જરૂર પડે ત્યાં અમે બોલાવીએ તો તમે રોકતા નહીં. તમારા વડગામની સભામાં કદાચ ના જાય, વડગામ ના પહોંચી શકે તો તમે એમ માનજો કે દેશ માટે અને ગુજરાત માટે અને ગુજરાતના લોકો માટે લડે છે. એટલે આવા લડવૈયા લોકો જે છે એને લડવા માટે છૂટા મૂકવા જોઈએ. આજે કાલે હું એમના વતી ત્યાં વાત કરવા ગયો હતો, પણ ત્યાં જે જાણ્યું પરમ દિવસે ગામની એક હારે મુઠ્ઠી વાળીને સરકારને કહેવાનું નહીં, સરકારના બાપ અંદરથી આમ જુસ્સો ગુસ્સો ને દાજ કામ એવું થોડું હોય, ઢીલું પોચું હોય. ગામની જમીન ગામની, અરે ગામની જમીન ગામની.
हल चला के खेत को मैंने ही सजाया रे, अरे गेहूं चावल मक्के के धानों को उगाया रे, चूल्हा भी जलाया मैंने धान भी पकाया रे, चूल्हा भी जलाया मैंने धान भी पकाया रे, और रहूं क्यों भूखे पेट रे कि मेरे लिए काम नहीं हो। अरे मिट्टी की खुदाई की भट्टी को जलाया रे, मिट्टी की खुदाई की भट्टी को जलाया रे, ईंटों को पकाया मैंने बंगला बनाया रे, ईंटों को पकाया मैंने बंगला बनाया रे, संसद का हर एक खंबा मैंने ही उठाया रे, संसद का हर खंबा मैंने ही उठाया रे, और सोऊं क्यों फुटपाथ पे कि मेरे लिए काम नहीं हो, सोऊं क्यों फुटपाथ पे मेरे लिए काम नहीं। ओहो मिलों को चलाया मैंने धागों को बनाया रे, मिलों को चलाया मैंने धागों को बनाया रे, ताना बाना जोड़ के कपड़ा बनाया रे,
ताना बाना जोड़ के कपड़ा बनाया रे,
और सपनों के रंगों से उनको सजाया रे,
सपनों के रंगों से उनको सजाया रे,
और मुझे कफन नहीं रे कि मेरे लिए काम नहीं है,
मुझे कफन नहीं रे मेरे लिए काम नहीं।
આ સરકાર આ રીતે છેતરપિંડી કરે, કામ કરનારને, ઈંટો પકાવનારને, બંગલા બનાવનારને ફૂટપાથ ઉપર હોવું પડે અને પકાવનારને અનાજ પકવે, દૂધ પેદા કરે અને ભૂખ્યા હોવું પડે. એવો જ્યારે સમય લાવ્યા છે ત્યારે, અને મિલ મિલમાં કામ કરનાર કે કપાસ પકાવનાર જે છે એના ભાગમાં કફન પણ ના આવે ત્યારે સરકારને હવે જવાબ આપણે આપવાનો છે. અરે સપને સજાએંગે જિંદગી બનાએંગે,
सपने सजाएंगे जिंदगी बनाएंगे,
સપને સજાએંગે જિંદગી બનાએંગે,
सपने सजाएंगे जिंदगी बनाएंगे,
अरे उंगलियों को मोड़ के हाथों को उठाएंगे,
उंगलियों को मोड़ के हाथों को उठाएंगे,
अरे आसमां को छुएंगे जिंदाबाद गाएंगे,
आसमानों छुएंगे जिंदाबाद गाएंगे,
अरे आसमां को छुएंगे जिंदाबाद गाएंगे,
आसमां को छुएंगे जिंदाबाद गाएंगे।
और कब तक गाएंगे, क्या સુધી ગાશું? અરે ગાએંગે તબ તક રે કે જબ તક જીત નહીં
जाएंगे जब तक रे जब तक जीत नहीं,
हो, લડેંગે તબ તક રે કે જબ તક જીત નહીં,
लड़ेंगे जब तक रे जब तक जीत नहीं।
શરૂઆતની કડીઓ ખેડૂતની હળ ચલાવવાની, બધાએ જરા જોરથી તાકાતથી ગાવાની. એક વખત ફરી વખત શરૂઆતની ત્રણ કડીઓ. હલ ચલા કે ખેતો કો મેને હી સજાયા રે, હલ ચલા કે ખેતો કો મેને હી સજાયા રે,
हल चला के खेतों को मैंने ही सजाया है,
अरे गेहूं चावल मक्के के धान को उगाया रे,
गेहूं चावल मक्के को धान को उगाया है,
चूल्हा भी जलाया मैंने रोटी भी पकाया रे,
चूल्हा भी जलाया मैंने रोटी भी पकाया है,
रहूं क्यों भूखे पेट रे कि मेरे लिए काम नहीं,
रहूं मैं भूखे पेट रे मेरे लिए काम नहीं।
આ ગીત અહીંયા પૂરું, પણ સવાલ એ ઊભો થાય કે પેદા કરનાર.